Hello guys, welcome to my YouTube channel. તો સો ગાઈસ, ફાઇનલી આજે વાગી ગયા છે 4:30 વાગવા આવી ગયા છે. થોડીક જ વાર છે, મને લાગે છે બહુ ભૂખ, એટલે આપણે બનાવી નાખી છે મેગી અને મેગી ખાઈને હું બેસી ગઈ છું ખાવા માટે, કારણ કે ભૂખ બહુ લાગી છે, કારણ કે શાક રોટલી ઓછું ભાવે મને. એટલે આપણે મેગી અને આપણે લઈએ છીએ ફ્રૂટી, કારણ કે ડૉક્ટરે ગેસ વાળું પીવાની ના પડે, એટલા માટે ફ્રૂટી પીવી પડે છે. કારણ કે મને તો બહુ જાજુ તો શું કહેવાય, થમ્સઅપ જ ભાવે છે, બટ થમ્સઅપ પીવાની હમણાં મનાઈ છે થોડોક ટાઈમ માટે, એટલે આપણે ગેસ વગરનું પીવાનું કરી નાખ્યું. તો સો કહીશ, ચલો બધા ખાવા માટે, હું ખાઈ લઉં. મેગી તો સાવ સિમ્પલ જ બને, કારણ કે મને મેગીની અંદર કોથમીર સિવાય કોઈ વસ્તુ ન ભાવે. આ છે આપણે ફ્રૂટી. તો ગાઈસ, ફાઇનલી આજે પાછો કટલેરીનો ડબ્બો ખોલીને બેઠી છું, કારણ કે મારે છે રવિવારે એક જગ્યા ઓલું જ્યાં ભારતી હું દિવાસો છે મગજ જો તલ્લી મારી ગઈ જેમ જાગરણ નથી આવું ને ત્યાં, કારણ કે મારે પહેરવાની છે સાડી ને આ બધું મેં કાઢી છે જ્વેલરી, પણ વિચાર કરું છું કે માથું કેવું વળવું, કેવું વળવું?
તને જેવું ગમે એવું.
મારે તો વિચાર છે આવું ને આવું એકદમ સિમ્પલ આમ લઈ લેવું, છૂટા વાળ સ્ટ્રેટ વાળ કરીને. અને માથું બહુ હેરસ્ટાઈલ બહુ ફાવતી નથી, ગમે તો બહુ છે ગાઈઝ, પણ એ આ સેટ નહીં મસ્ત લાગે.
એને જ પહેર્યો ને એક વાર.
પહેરું.
હીરો છે, મેં જ નથી જોયો ચોરસ.
જો આ બકલી નાખી દઈશ આમ, આ બકલી નાની આમ.
હા બસ, સારી છે.
આવું બધું રીતે નાખું. થોડું પેન્ડલ
મળી ગઈ.
આ ની આ ટીકો અહીં હું આમ નાખીશ.
એ હારો છે, એ હારો ટીકો.
શું ટીકો બીકો નહીં. તો ગાઈઝ, અને હાથમાં પહેરીશું વીંટી, કારણ કે હું આમ પૂંજવા જાઉં એટલે બધા મારે વીંટીઓ બતાવી જોવે હાથમાં. પૂજા કરું એટલે મારે વીંટી બતાવી જોવે, એટલે હું પહેરીશ વીંટી. પોચો પહેર લેવાની વીંટી કરતા
બધું પહેરાય ને, બે બાજુ વીંટી ને વચમાં પોચો, એમાં એક જ વીંટી આવે ને.
પોચો પહેરીશ ગાઈઝ, પોચો પોચો, કારણ કે આમ તો જેમ કે ઓલા શું કહેવાય, મારા દેરની જાન આવતી હોય ને તૈયાર નથી એમ બધું કટલેરી કાઢી જાઓ તમે, દેર પરિણામ છે એવું કર્યું છે.
હવે આ વસ્તુ નથી અને હમાતી બોલ.
કેમ કે ભાઈ તો પૈણી ગયો છે, હવે દેર જ વૈધો.
હવે
ભાઈ તો પૈણી ગયો છે એટલે દેર જ વૈધો.
હવે દેરને પરણાવું. ભાઈ પૈણી ગયો, બેન પૈણી ગઈ, હું બાકી છું. એટલે હું મારા દેરને પરણાવું, દેર ગોતવાનું બાકી છે. લ્યો, બધું ફિનિશ. આપણે ડબ્બો કરી દઈએ પેક, કારણ કે કટલેરી ઓલરેડી નીકળી ગઈ છે બધી. તમે લોકો જો, બધું કાઢી લીધું અને થેલી હવે કરી દઉં પેક. હવે સીધું દિવાસાન દી ખોલવાનું કોમ્બો. કેવી તૈયાર થાવ પછી જોજો, આમ નેક્સ્ટ બ્લોગમાં આવશે. ઓકે, સો ગાઈઝ, મારી બહુ બધી કઠણાઈ છે, કારણ કે અત્યારે પગે હળદર લગાવું છું અને બાકી રહે તો મને આવી છે આંખ. એટલે આંખ કોઈ જાઉં ને એમાં મમ્મીએ છે ને ઓલું સાય આંજવાની કીધી ને તો એ મને તો કાજલ કરી દીધી, એકદમ ગહેરા કાજલ,
બહુ
એકદમ ગહેરા કાજલ. આમ જોવો તો ખરી તમે. અને બાકી તો આ એક હળદર પગ એ હોજો ન જાતો. કઠણાઈ છે મારી. પેલા તાવ આવ્યો, પછી પગ ભાંગી ગયો, પછી કૂતરું કરડ્યું, હવે આંખ આવી. ગહેરા કાજલ બહુ બઢિયા. આમ જો અહીંયા ગહેરા કાજલ હાથે ને માથે બધે. હળદર લગાવવાની કીધીશ મને. મારું તરાવ ગાણે ને આ તો મને ખુલતી જ નથી. ટકે ટકે હળદી લગાવીને સારું થઈ જાય તો સારું, બીજું બધું તો ઠીક. 2 દી પછી મારે જાગરણ છે
અને બહુ બધું હાલવાનું છે.
અને આ આવી છે. મારે તો એવી કઠણાઈ છે ને કે આ બધું પડ્યું ન રે, ઓલું બધું કાઢેલું પહેરવાનું એવું લાગે મને તો.
આ ઓલા કપડા.
લેતો આ લઈ લેતો એ બેન. ઓકે, સારું ગાઈસ, પાટો બાંધતો કદે મને.